નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી શિનોર તાલુકાના સાધલીના ગ્રામજનો તેમજ વેપારીઓએ મિયાગામ ચોરંદા માલસર ગેસ કન્વર્ઝન પ્રોજેક્ટને લઈને રોષ જોવા મળ્યો છે. સાધલીમાં રેલવે યાર્ડને લઈને મકાનો તેમજ દુકાનોને મોટી અસર થવાની શક્યતા તેમજ સાધલીનું મુખ્ય બજાર તૂટી જાય અને સાધલી ગામનો વિકાસ પચાસ વર્ષ પાછળ જતો રહે અને ધંધા રોજગાર પડી ભાંગે એવી શક્યતા સેવાઈ રહી હોવાથી સાધલીના વેપારીઓ તેમજ ગ્રામજનો દ્વારા કરજણ પ્રાંત અધિકારી તેમજ રેલવે સમિતિ સભ્ય અભિષેકભાઈ ઉપાધ્યાયને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાના કરજણ થઈ શિનોરના સાધલી માલસર તરફ સરકારના બ્રોડગેજ રેલવે પ્રોજેક્ટની જમીન માપણી રેલવે તંત્ર દ્વારા ખીલા વાગતાની સાથે શિનોર તાલુકાના ખેડૂતો, દુકાનધારકો સહિતની જમીન જતા કરજણ નાયબ કલેક્ટર રેલવે સભ્યને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરાના સાધલી ગામના ખેડૂતો, વેપારીઓ દ્વારા જમીન સંપાદન અંગે પ્રસિદ્ધ થયેલા જાહેરનામા સામે વાંધા અરજી કરાઈ હતી. મિયાગામ કરજણ ચોરંદા માલસર ગેસ કન્વર્ઝન પ્રોજેક્ટના કામે જમીન સંપાદન અંગે કરાયું છે જાહેરનામું પ્રસિદ્ધ. શિનોરના સાધલી ગામે રેલવે પ્રોજેક્ટમાં આવતા અંદાજિત બસો જેટલા દુકાનદારો, ખેડૂતો અને મકાનધારકોને કરજણ નાયબ કલેક્ટર રેલવે સભ્ય અભિષેક ઉપાધ્યાયને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી. ખેડૂતોએ બગાયતી ખેતીનું યોગ્ય વળતરની માંગ કરી હતી. દુકાનધારકો, ખેડૂતો, મકાનધારકો સરકાર દ્વારા પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તો આવો જાણીએ સાધલીથી શબીરભાઈ રાઠોડ, શિનોરથી મનાભાઈ ખોખર અને રેલવે સમિતિના સભ્ય અભિષેકભાઈ ઉપાધ્યાય શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર સાધલી વડોદરાથી.
સાધલી વિકસિત બજાર છે અને આ બજારનું મુખ્ય આ ગામ આખું બજાર પર નિર્ભિત છે. બજારની અંદર ટોટલ લોકો પોતાના ધંધા રોજગાર કરે છે અને આ રેલવેના માપણીમાં એ તમામ શોપિંગ સેન્ટરો, મોટા મોટા મકાનોને બધું રેલવેની અંદર આવી જાય છે. અમારી સરકારશ્રીની માંગણી છે કે વળતર મળે ના મળે કંઈ વાંધો નહીં, પરંતુ આ જગ્યા સ્થળ બદલી શકે છે. ઘણી બધી જગ્યાએ રેલવે સ્થળો બદલ્યા છે, તો આ સાધલીનું બી સ્થળ બદલી અને એનું જે કંઈ સ્ટેશન બનાવવાના હોય તે કિલોમીટર, બે કિલોમીટર, ત્રણ કિલોમીટર જે કંઈ જગ્યા અનુકૂળ હોય એ જગ્યા પર ખેવે. અને રેલવેનો આટલો મોટો પ્રોજેક્ટ અહીં જરૂરિયાત દેખાતી નથી, આટલો મોટો વિકસિત વિસ્તાર નથી, તો આટલી મોટી રેલવે અને આટલા બધા સ્ક્વેર ફૂટનું બાંધકામ તોડી નાખવું, આટલા બધા લોકોને રોડ પર લાવી દેવા, ધંધા રોજગાર વગરના કરી દેવા, એ સરકારે ફરી એનું વિચારવું જોઈએ અને સરકારે ફરી એનો રીસર્વે કરાવવો જોઈએ કે ખરેખર જરૂરિયાત પ્રમાણે એનું રેલવે લેતી હશે તો લોકો આપી પણ દેશે, પરંતુ એનું કંઈક માપ હોય ને એનો કંઈક ધારાધોરણ મુજબ માંગે તો સારી વાત છે. સરકાર ધંધા રોજગારને વિકસિત કરવા માંગે છે તો આ તો ઉજાડવાની વાત થઈ ને, એટલે બજાર ટકી રહે એવી અમારી માંગણી છે.
મારું નામ સબ્બીર રાઠોડ.
કરજણ કલેક્ટર, નાયબ કલેક્ટર ઓફિસ ખાતે બધા ખેડૂતો, વેપારી ભાઈઓ ભેગા થયેલા છે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે કે ભાઈ, આજ અમારી જે જમીનો, ફળદ્રુપ જમીનો છે, નદી કિનારાની, અમારા બાપ દાદાની આ વસાવેલી જમીનો છે, જેથી આ જમીનો અમારી રેલવેમાં જાય છે. જેથી અમારે સરકારને એક જ આવેદન છે કે ભાઈ, અમારી જમીનનું સારું વળતર આપે અને આ જે જમીનો જાય છે એની બાજુની અંદર અમને નેળો આપે, નાળા બનાવે. અમારા અંદર કિંમતી ઝાડો છે, બગાયત ઝાડો છે, એનું અમને સારું વળતર આવે એવી અમારી લોકમાંગ છે.
કરજણ ચોરંદા માલસર રેલવે લાઇન તેમજ કરજણ ચોરંદા મોટીકોર રેલવે લાઇન જમીન સંપાદનનું આજરોજ હિયરિંગ રાખ્યું છે. એ સંદર્ભમાં આજે તમામ ખેડૂતો આવ્યા છે. સાથે સાથે સાધલીની અંદર જે બજાર જવાનું છે એ બાબતે આવેદનપત્ર માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ લોકપ્રિય સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબને પણ તેમને આપ્યું છે. રેલવેના મેમ્બર તરીકે આજે મને પણ એમને સુપ્રત કર્યું છે. આવનાર સમયની અંદર આ બજારને બચાવવા માટે સૌ એકત્ર થઈ, સૌ વેપારીઓ અને સૌ લોકો એકત્ર થઈ અને આ રેલવેનું જેએમએમ ચેન્જ કરી અને એને સાઈડ પરથી પસાર કરવામાં આવે એ બાબતે અમે ઉચ્ચ સ્તરીય રજૂઆત પણ કરવાના છે. અને આજે હિયરિંગ કરી અને જે ખેડૂતોના, જે વેપારીઓના વાંધા છે એ વાંધા બાબતની આજે સુનાવણી છે અને એમાં ખેડૂતોના અને વેપારીઓમાં હિતના શું થઈ શકે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.